નમસ્કાર, એનબીએન ન્યૂઝમાં આજે આપણા સૌ માટે motivational પ્રભુત્વ ધરાવતા વ્યક્તિની વાત લઈ આપ સમક્ષ હાજર થયા છીએ. એક ચાવાળા પુત્રથી દેશના વડાપ્રધાન સુધીની આ પ્રેરણાદાયક સફર. આજે આપણે ઉજવી રહ્યા છીએ નરેન્દ્ર મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ. નરેન્દ્ર મોદીજીનો જન્મ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસ એ ગુજરાતના વડનગર ગામમાં થયો હતો. બાળપણમાં તેઓએ પોતાના પિતાને રેલવે સ્ટેશન પર ચા વેચવામાં મદદ કરી. નાની ઉંમરથી જ રાષ્ટ્ર સેવા પ્રત્યે તેમનો ઝુકાવ હતો. સંઘર્ષ, મહેનત અને અખૂટ વિશ્વાસથી તેમણે સંગઠન, રાજ્યની રાજનીતિ અને પછી દેશના વડાપ્રધાન સુધીનો લાંબો પ્રવાસ કર્યો. આજે તેઓ વિશ્વના સૌથી પ્રભાવશાળી નેતાઓમાંના એક માનવામાં આવે છે. મોદીજીની કહાની આપણને શીખવે છે કે સંઘર્ષને અવસર બનાવો, સપનાને મોટું રાખો અને ક્યારેય હાર ના માનો. જન્મદિનની શુભકામનાઓ મોદીજીને. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.